તરફ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા ચાલી રહી છે. દેશભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. જોકે ભરૂચ પાસે તો નદીમાં પ્રદૂષિત પાણી ભળી રહ્યું છે, ત્યારે તંત્રની નર્મદા નદીની સ્વચ્છતાના દાવાઓ સામે સવાલ ઉઠી રહ્યા છે. દિલ્હીમાં યમુના નદીમાં પ્રદૂષણના મુદ્દે ઉહાપોહ મચાવનાર ભાજપ શાસિત ગુજરાતમાં નર્મદા નદીમાં ખુલ્લેઆમ ગટરનું પાણી વહેતું જોવા મળે છે. શહેરના પુરજા, લાલ બજાર, દાંડિયા બજાર સહિતની અનેક વિસ્તારોનું ગંદુ પાણી ખુલ્લા નાળાઓ મારફતે નદીમાં વહી રહ્યું છે. સાથે જ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારનું પ્રદૂષિત પાણી પણ નદીમાં વહે છે. તંત્રએ કેલાણી તળાવ નજીક ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવ્યો છે, પરંતુ કાર્યરત નથી કર્યો. ત્યારે ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતાઓ પણ આસ્થા સાથે ચેડા થાય અને નદીના પ્રદૂષણ મામલે સરકાર ગંભીર બને તેવી માંગ કરી રહ્યા છે.
2013-14થી ગટર લાઇનનું ખાતમુહૂર્ત થયું હતું, પણ આજ સુધી એને કંઈક પૂર્ણ કરવામાં આવ્યું નથી. એવી જ રીતે અમારા પૂર્વ પટ્ટી વિસ્તારમાં જે જે નવી નવી સાઇટો, નવી નવી સ્કીમો અત્યારે મુકાઈ રહેલી છે, એનું પણ સંડાસ બાથરૂમનું મળમૂત્ર સીધું નર્મદા નદીમાં બધા ઠાલવી રહેલા છે અને એક બાજુ મા નર્મદાની પરિક્રમા ચાલી રહેલી છે.
પ્રદૂષણને પણ ખૂબ મોટું ખતરારૂપ છે અને આસ્થાનો પણ એક પ્રશ્ન છે. એટલે વહેલીમાં વહેલી તકે આ જે ઇન્ડસ્ટ્રીઝનું દૂષિત પાણી, કેમિકલવાળું પાણી જે નર્મદા નદીમાં જાય છે, એની સાથે સાથે જે શહેર વિસ્તારનું પણ પાણી નર્મદા નદીમાં દૂષિત પાણી જતું હોય એને અટકાવવા માટેના તાત્કાલિક નગરપાલિકાએ એને એક્શન લેવું જોઈએ.